કરી, મા ભગવતીને પ્રાર્થના કરી, નડાબેટવાળી વરુડીને પ્રાર્થના કરી કે હે માં, અમે નિષ્ઠાથી ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ, ગરીબો માટે લડવા નીકળ્યા છીએ, મધ્યમ વર્ગ માટે લડવા નીકળ્યા છીએ. અમારી પાસે નથી સત્તા, નથી સંપત્તિ, નથી એટલું સંગઠન. હે માં, તું અમારી લાજ રાખજે. આ રાક્ષસો બે ભેગા થઈ ગયા છે, રાવણ અને કંસ. અને માં, અમારી લાજ નહીં રાખીશ ને તો અમે હાલવા જેવા નહીં રહીએ. આ ગરીબોનું કોણ થશે? અને સાહેબ, માં ભગવતી ભગવાન કાળિયા ઠાકરે સાંભળી લીધું, કોંગ્રેસની ડિપોઝિટ ડોલ કરી નાખી. અને ત્યારે મેં કોંગ્રેસવાળાને કીધું તું, કોંગ્રેસવાળાઓ, આવું દગો તમારે પાછળથી છરી ભોંકવાની જરૂર નહોતી. મિત્રો, એટલું નહીં, વાવની ચૂંટણી આવી હતી અને વાવની ચૂંટણીમાં અમારા ઉમેદવારે કીધું કે અમારે ઊભું છે. કોંગ્રેસનો મને ફોન આવ્યો કે ઈશુદાનભાઈ, તમે ઊભો રાખશો તો ફરીથી ભાજપ જીતી જશે. મેં મારા ઉમેદવારને કીધું કે ફોર્મ ભરવાનું થતું નથી, કોંગ્રેસને ખંભો ખંભો મિલાવીને સાથ આપો. આપણું લક્ષ્ય છે ભાજપને હરાવવા. એ વાવની ચૂંટણીનો નહીં તો ગઠબંધનમાં નક્કી નહોતું, છતાં ઈશુદાન ગઢવી અને અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે ભાજપના કડદાને કાઢવો છે આપણે, અને ઉમેદવાર ઊભો ન રાખ્યો, એમની સીટ હારી ગયા. હવે આમાં આપણો ગુનો, આપણો ગુનો. અને કોંગ્રેસ વાળા શું કે ખબર છે? જ્યારે ઉમેદવાર ઊભો રાખવાનો તો વિસાવદરમાં એટલે પ્રેસ કોન્ફરન્સ કરી કે ત્રીજી પાર્ટી ચાલતી નથી, અમે તપાસ કરાવડાવી, એની પાસે સંગઠન નથી, ફલાણું નથી, દીકરું લે. એમ કહી દે ને કે કમલમમાંથી ફોન આવી ગયો છે બોસનો, હે? પણ મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી, તમારો સાથ હશે ને તો આ કોંગ્રેસ નહીં, ભાજપના મૂળિયાને ઉખાડી નાખીએ ને તો અમે ઈશુદાન ગઢવી નો કહેશું. તમારા માટે લડવા નીકળ્યા છીએ અને કોઈએ ચિંતા નથી કરવાની. આ માતા બેન દીકરીઓ બેઠી છે, આજે કદાચ એમને સહાય મળતી નહીં હોય, આજે કદાચ એને 100-100 વારના પ્લોટ મળતા નહીં હોય, આજે એમને કદાચ ઘરનું ઘર નહીં હોય. 2 વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર આવશે. આ બહેનોને કહું છું, વીડિયો બનાવીને રાખજો ને તમારું નામ લખાવીને રાખજો. જો તમને પ્લોટ ન આપીએ ને તો આજીવન રાજનીતિ છોડી દેશું સાહેબ. તમને ઘરનું ઘર મળવું જોઈએ તમારું, ને માત્ર એ નહીં, તમને રોજગારી મળવી જોઈએ, તમને સહાય મળવી જોઈએ. અને આમાં કાંઈ કરવાનું નથી. ભાજપના નરેન્દ્રભાઈ મોદી, એમણે એક મિત્રના, ધીરુભાઈ અંબાણીનો દીકરો છે અનિલભાઈ, કદાચ ઓળખતા હતો, અનિલ અંબાણી ઓળખો છો ને મિત્રો? અનિલ અંબાણીએ ફોન કર્યો હશે કે ભાઈ શ્રી, બે ચાર ચાર્ટર પ્લેન તમારે જોતા હશે તો આપી દેશું, પણ મારું માફ કરી દો દેવું. સાહેબ, એક અનિલ અંબાણીનો 47,000 કરોડ રૂપિયાનું કર્જ એકલાનું માફ કરી દીધું આ ભાજપ સરકારે.
હવે જો એ 47,000 કરોડ અમારી માતા બેન દીકરીઓના ખાતામાં નાખી દે તો આજે બધી બહેનોના ખાતામાં 10-10 લાખ રૂપિયો પડ્યો હોત સાહેબ, 10-10 લાખ પડ્યો હોત. ભાજપવાળાને કહેવા માંગુ છું, નરેન્દ્ર મોદીને કહેવા માંગુ છું, હું કામ પાપ કરો છો? આ ધરતી ઉપરથી બધાએ વયું જવું છે. સિકંદર જેવો સિકંદર ખાલી હાથે વયો ગયો છે, કાલે તમારે નીકળી જવું છે. એક કામ કરતા જાઓ, તમારી પાસે હજી 3-4 વર્ષ છે, આ ખેડૂતોનું દેવું માફ કરી દો અને ખેડૂતોના ખાતામાં રૂપિયા નાખી દો સાહેબ. છેલ્લી વાત કરીશ મિત્રો, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. હમણાં પંજાબમાં પૂર આવ્યું જેમ આપણે બનાસકાંઠામાં આવ્યું એવી રીતે પંજાબની સરકારે નક્કી કર્યું મિત્રો, ભગવત માન સાહેબે, મેં અરવિંદજીને ફોન કર્યો, ખેડૂતોની વાત આવે, આખા ભારતના ખેડૂતોની વાત આવે તો મિત્રો મારું હૈયું ભરાઈ આવે છે. શું કામ કે ખેડૂતો પાછળ મજૂરો, મજૂરો પાછળ ભાગિયાઓ નભતા હોય છે. આ વાત સાચી કે નહીં મિત્રો? એ ગરીબોનું કોઈ નથી. એટલે મેં ફોન કર્યો અને સાહેબ મેં જાણ્યું, મેં કીધું સાહેબ ખેડૂતો માટે શું સહાય યોજના કરીએ છીએ? એટલે સાહેબ એ જ દિવસે ભગવત માન સાહેબે નક્કી કર્યું આમ આદમી પાર્ટીએ કે દરેક ખેડૂત જેના ખેતરમાં પાણી ભરાણું છે હેક્ટરે 50,000 એટલે એકરના 20,000 રૂપિયો સાહેબ જાહેર કરી દીધો અને એણે કીધું કે એક મહિનાની અંદર તમારા ખાતામાં જમા થઈ જશે. મિત્રો 5 દિવસ પહેલા તમામના ખાતામાં જમા થઈ ગયા રૂપિયા. આનું નામ સરકાર કહેવાય. અને અહીંયા 2300 2300 રૂપિયા આપણે આપીને રમાડે છે આપણે કેશ ડોન. સાચું કે નહીં? કેશ ડોન હજી આવ્યા નથી. બોલો, અડધાને આવ્યા નથી કેશ ડોનના નામે નથી આવ્યા ને? બોલો, તમે વિચાર કરો. મને ખબર છે આપણે ન કહેવાય સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા, આ પૂર આવ્યું હતું, અહીંયા આવ્યા હતા, હું પત્રકાર તરીકે આવ્યો હતો અને ત્યારે મિત્રો એમણે કીધું હતું કે હવેથી આ સમસ્યા ઉકલી જશે.
3 દી થરાદમાં બેઠા હતા.
3 દી થરાદમાં બેઠા હતા, હું હતો પત્રકાર તરીકે હતો. પણ મિત્રો મને બધી ખબર છે તમારી પીડાની. મેં જોઈ લીધું, કોઈને રજૂઆત કરવાથી ફાયદો નથી, કોઈને આજીજી કરવાથી ફાયદો નથી. હવે એક જ કામ કરો, આમ આદમી પાર્ટીની સરકાર ઝાડુની લાવોના ગંદકી સાફ કરો, કામ બધું આપોઆપ થઈ જશે સાહેબ. આજે હવે આપણે વખત વયો ગયો કે આપણે આ નમાલાઓ પાસે ભીખ માંગીએ કે આપો અમને, આપો અમને, આપો. નહીં, કોઈ ભીખ માંગવાની થતી નથી. તમારી માટે 2 વર્ષ આપણે છે, વિપક્ષમાં સંઘર્ષ કરીને પણ આપણે લાવીશું. મિત્રો આજે ઘરવખરીના, જમીનના અને એકરે જે આપવાના છે મેં માંગ કરી છે કે જો નહીં આપવામાં આવે તો આગામી સમયમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાંથી છૂટશે એટલે સીધા હું એમને પાછા સુઈગામ મોકલીશ.
અહીંયા આંદોલન શરૂ કરીશું. ભાજપ વાળાએ જમા કરવા હોય ને તો ખાતામાં ફટાફટ રૂપિયા જમા કરી દેજો. બરોબર કે નહીં ભાઈ? બરોબર કે નહીં ભાઈ? અમે તમને કહીએ છીએ ભાઈ, તમે જસ લઈ લ્યો. બોટાદમાં અમે કીધું તું કે લેખિતમાં આપી દ્યો, અમારે કોઈ આંદોલન નથી કરવું, અમારે કોઈ રાજનીતિ નથી કરવી, અમે તો ખેડૂતોની પીડા માટે લડવાની, ગોળી ખાવા માટે નીકળ્યા છે સાહેબ, અમારે બીજું કાંઈ નથી જોતું. અને ભાજપ વાળા ઘણા એવા હશે અહીંયા ઘટિયાઓ બિચારાઓને ખબર નહીં હોય, એ એમ કહેતા હશે કે ઈશુદાનભાઈ તમે રાજનીતિ કરો છો, ઈશુદાનભાઈ તમે આમ કરો છો. એમને હું કહેવા માંગુ છું આટલા બધા મીડિયાની સામે, આટલા બધા લાઈવની સામે, ઈશુદાન ગઢવી ચેલેન્જ ફેંકે છે ભૂપેન્દ્ર પટેલને કે ખેડૂતોના ગરીબોના 5 કામ જાહેર કરી દ્યો. ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડીને મારા ઘરે બેસી જાય. સાહેબ, મારે કોઈ રાજનીતિ નથી કરવી સાહેબ. આપો ચેલેન્જ સ્વીકારો તમે, બરોબર કે નહીં? અને નહીં તો હું ભૂપેન્દ્ર પટેલને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તૈયાર રહેજો, 2027માં આ જનતા કદડાઓની સાથે ખદડાઓને કાઢીને રહેશે અને ખદડાઓને કાઢ્યા પછી તમારે જેટલા રૂપિયા 30 વર્ષમાં ભેગા કર્યા છે એ બધાનો લિસ્ટ બનશે અને તમામ સંપત્તિ જપ્ત કરીને મારા ગરીબોના ખાતામાં નાખી દેવામાં આવશે. ઈ પેલા 5 કામ કરી દો તો ઈશુદાન ગઢવી પર રાજનીતિ છોડી દે. મારે પણ રાજનીતિ કરવી નથી, મારે તો આ ગરીબોનું ભલું કરવું છે. મનુષ્ય અવતાર વારે વારે નથી મળતું, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ, મારી પણ ઈચ્છા નથી કે આ ગંદી રાજનીતિમાં આવું, પણ સાહેબ જો તમે ગરીબોનું ભલું નહીં કરો, મારા આ ગરીબો, મારા ખેડૂતો, મારા ભાગિયાઓ, મારા મજૂરો, મારા શ્રમિકો, જે તમામ સમાજ જ્ઞાતિ ધર્મના છે, જો એનો તમે ભલું નહીં કરો તો મારી પાસે મને ખબર છે કે 20 થી 25 વર્ષ જિંદગીના છે, હું આમની જિંદગી બનાવીને પછી મરવાનું છું, આ નક્કી છે સાહેબ. અને એટલે બધાને કહું છું, તમે એક થાજો. આજે ભાજપે નવું ચાલ કર્યું છે, એ કે ખેડૂતો નહોતા ને આંદોલનમાં ખેડૂતો નહોતા ને તો કોણ હતા? તમારા બાપ અદાણી હતો? અદાણી હતો? અદાણીના નોકર છો તમે તો. એક અદાણીને જે સંપત્તિ ગુજરાતની સરકારે આપી છે સાહેબ, એટલી સંપત્તિ તમને આપે તો તમારું દેવું સવા સૂરજ હાથમે નહીં પેલા માફ થઈ જાય.
સાલાઓ, તમે અદાણીના નોકર છો અને અદાણી અમને જીતવા નથી દેતો. અદાણીએ એવું કીધું કે કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીની સરકાર ન બનવી જોઈએ, જેટલા રૂપિયા રેલવા હોય ને ભાજપ વાળાને કે રેલી દેજો. તો મિત્રો, ચૂંટણી સમયે આગામી તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવશે, ધારાસભ્યોની આવશે, તમને એક એક મતના અદાણી લાખ લાખ રૂપિયા આપી શકે એટલી કેપેસિટી ધરાવે છે. પણ મારી વિનંતી છે, કાં તો રૂપિયા લેતા નહીં અને લો, કદાચ ડરો અને ડરાવી દે ભાજપ, તો બે સૂત્ર યાદ રાખજો ઈશુદાનભાઈના, મારા માટે નહીં, મારે કોઈ સત્તાની લાલચા નથી, આમ આદમીના સૈનિકને સત્તાની લાલચા નથી, તમારા આ નાના બાળકો ભૂલકાઓના ભવિષ્ય માટે કહું છું કે ભલે ભાજપની ગાડીમાં જાજો, મોદી મોદી નારા લગાડે તો મોદી મોદીના નારા લગાડજો, પણ મતદાન કરવા જાઓ એટલે ઝાડુના બટન ઉપર દબાવી દેજો, કદડો સાફ થઈ જશે સાહેબ. આટલું કરવા હું આપને હાથ જોડીને વિનંતી કરું છું. છેલ્લે નારો લગાડીશું. બોલો ભારત માતા કી જય, જવાન.